વલસાડના મોગરવાડીમાં પોલીસની ટીમ પર હુમલો થયો છે. ચાઈનીઝ દોરી અંગે દરોડા પાડવા ગયેલી ટીમ પર પ્રતિ હુમલો થયો છે. પ્રતિબંધિત ચાઈનીઝ દોરી મળી આવતા દરોડા દરમિયાન ઘટના બની છે. મહિલાઓએ પોલીસ પર હુમલો કરતા છ લોકોની અટકાયત કરવામાં આવી. પોલીસે ત્રણ મહિલા સહિત છ ની અટકાયત કરી છે. મોટા પ્રમાણમાં ચાઈનીઝ દોરીનો જથ્થો પોલીસે જપ્ત કર્યો છે. વલસાડમાં ચાઈનીઝ દોરી મળી આવતા દરોડા પાડવામાં આવ્યા, જ્યાં દરોડા દરમિયાન કેટલાક મહિલાઓએ પોલીસ પર હુમલો કર્યો છે. વલસાડના મોગરવાડી વિસ્તારની આ ઘટના છે કે જ્યાં પોલીસની ટીમ પર કેટલીક મહિલાઓએ હુમલો કર્યો છે. ત્રણ મહિલા સહિત છ ની અટકાયત કરી છે. સંવાદદાતા ઉમેશ ફોનલાઈન પર જોડાયેલા છે વધુ વિગતો સાથે. ઉમેશ, વલસાડમાં ચાઈનીઝ દોરી મળી આવતા પોલીસે દરોડા પાડ્યા. દરોડા દરમિયાન કેટલીક મહિલાઓએ પોલીસ પર હુમલો કર્યો છે. હાલની સ્થિતિ શું છે? તો સંપર્ક કપાઈ ગયો છે, ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. વલસાડમાં પોલીસે ત્રણ મહિલા સહિત છ લોકોની અટકાયત કરી છે, કારણ કે આ મહિલાઓએ પોલીસની ટીમ પર હુમલો કર્યો હતો. ચાઈનીઝ દોરી, પ્રતિબંધિત ચાઈનીઝ દોરી મળી આવતા પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. મોડી રાતની આ ઘટના છે. અત્યારે સ્થિતિ કંટ્રોલમાં છે. ઘટના સ્થળે પોલીસ પહોંચી ચૂકી છે. મોગરવાડીની આ ઘટના કે જ્યાં બાતમી મળી હતી કે ચાઈનીઝ દોરીનો જથ્થો રાખવામાં આવેલો છે એ જગ્યા પર, અને ત્યાં જ્યારે પોલીસની ટીમ પહોંચી ત્યારે છ જેટલી મહિલાઓએ પોલીસની ટીમ પર હુમલો કર્યો છે. આ રાતના દ્રશ્ય છે કે જ્યાં પોલીસની ટીમ પર હુમલો કરવામાં આવ્યો છે. સંવાદદાતા ઉમેશ જોડાયેલા છે. ઉમેશ, વલસાડમાં ચાઈનીઝ દોરીની બાતમી મળતા પોલીસની ટીમ દ્વારા હુમલો કરવામાં આવ્યો. રાત્રે છ જેટલી મહિલાઓએ પોલીસની ટીમ પર હુમલો કર્યો છે.
જી સોનલ, ચોક્કસથી જે રીતે વલસાડનો જે મોગરાવાડી વિસ્તાર છે, મોગરાવાડી વિસ્તારમાં જે નાગેશ્વર મંદિર આવેલું છે ત્યાં આગળ જે મોટા પ્રમાણમાં ચાઇનીઝ દોરી હોવાની માહિતી પોલીસની ટીમને મળી હતી, જેને લઈને જે વલસાડ સિટી પોલીસનો જે ડિસ્ટાફની ટીમ છે તે ત્યાં દરોડા પાડવા પહોંચી હતી. તે દરમિયાન જે જે ઘર છે તે ઘરમાંથી ચાઇનીઝ દોરી મળી આવી હતી, જેને લઈને જે ઘરમાં હાજર મહિલાઓએ જે પોલીસના જે ડિસ્ટાફ જવાન છે, ડિસ્ટાફ જવાન ઉપર હુમલો કર્યો હતો અને તેને માર મારવામાં આવ્યો હતો. જે ડિસ્ટાફ જવાન છે તેના હાથના ભાગે ફ્રેક્ચર પહોંચતા વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પોલીસે ત્રણ મહિલા અને ત્રણ પુરુષની ધરપકડ કરીને જે ચાઇનીઝ દોરીનો જથ્થો છે તે કબજે કર્યો છે. ખાસ કરીને જો વાત કરીએ તો જે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો છે તે વલસાડના મોગરાવાડી વિસ્તારમાંથી મળી આવ્યો હતો અને તેના ઉપર જ દરોડા મારવા માટે પોલીસ ગઈ હતી અને જે મહિલાઓ છે તેઓએ પોલીસ પર હુમલો કર્યો હતો. જી.
જી, આભાર તમામ વિગતો માટે.